તો ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ઇલાયચીવાળી જલેબી. તેના માટે મેં આ રીતે મોરસ લીધી છે, પાણી લીધું છે. તો સૌથી પહેલાં આપણે ચાસણી બનાવીશું તેની. તો એક વાસણ લઈ લીધું છે આ રીતે, તેમાં આપણે ખાંડ નાખી દેવાની છે એક વાડકો ભરીને. આપણે જે જલેબીનું આ માપ રાખીએ છીએ તે બે કિલો અઢી કિલો જેટલી જલેબી બનશે તેમાંથી. તો હવે તેમાં થોડું પાણી રેડીશું આપણે. જો આટલી ખાંડ લીધી છે બે વાડકા જેટલી. હવે તેમાં મોરસ ડૂબે તેટલું પાણી લેવાનું છે આપણે. આ રીતે ખાંડ ડૂબે તેટલું જ આપણે પાણી લઈશું તેને. હવે તેને આપણે ગેસ ઉપર ઓગાળવા માટે મૂકી દઈશું. તેની ચાસણી બનાવવાની છે આપણે. આ રીતે થોડું પાણી ઉકળી ગયું છે. હવે તેમાં આપણે આ રીતે ઇલાયચી પાવડર ક્રશ કર્યો છે મેં, એ અંદર નાખી દઈશું, જેથી કરીને ઇલાયચીમાં ફ્લેવર તેનો આવી જાય જલેબીનો. આપણે ચાસણીમાં જ ઇલાયચી નાખી દેવાની છે. થોડી આપણે જલેબી પર એડ કરીશું. તો જો આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણી ચાસણી ઉકળે છે ત્યાં સુધી આપણે તેનું બેટર બનાવી દઈશું જલેબીનું. તો આપણે તેમાં એક વાસણ લઈ લઈશું, તેમાં આપણે મેંદો નાખીશું. આ રીતે મેંદો ચારીને તમારે ઉપયોગમાં લેવો. મેં ચારી લીધો છે મેંદો. તો ત્રણ વાડકી જેટલો મેંદો લઈશું આપણે આ રીતે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. આ રીતે મિક્સ કરતું જવાનું છે તેને. તો પાણી રેડીને તેને આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે. તેનું બેટર બનાવી દઈશું આપણે. તેમાં ગઠ્ઠા ના પડે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે થોડું થોડું પાણી રેડતા જઈશું અને તેનું બેટર બનાવતા જઈશું. આ રીતે જો મિક્સ કરતું રહેવાનું. તો આ રીતે આપણે બેટર બનાવી દેવાનું છે તેનું. તેને આ રીતે થોડું ફેટી લેવાનું. જો આ રીતે તમે ફેટવાથી એકદમ તમારી જલેબી ક્રિસ્પી ને એવી સરસ થશે. આગળ આપણે વિડીયોમાં બતાવીશું તેનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ શું છે, જેથી ઇન્સ્ટન્ટ આપણે આથો લાયા વગરની જલેબી આપણે બનાવી છે.
આ રીતે તેને મિક્સ કરતા રહેવાનું. જો આપણી ચાસણી થોડી ઉકળવા માંડી છે. હવે તેમાં આપણે થોડા આ રીતે લીંબુના ફૂલ નાખીશું. તેમાં આપણે થોડા લીંબુના ફૂલ નાખીશું, જેથી કરીને ચાસણી તમારી ઠરે નહીં એટલા માટે, એકદમ લિક્વિડ જે ચાસણી રહે તેટલા માટે આપણે થોડા લીંબુના ફૂલ નાખી દઈશું. તેમાં તેને મિક્સ કરી લઈશું. જો તમારી પાસે લીંબુના ફૂલ ના હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ રિઝલ્ટ સારું લીંબુના ફૂલથી આવે છે તેમાં. તો જો આ રીતે એકદમ સરસ પાતળી એવી થઈ ગઈ છે ચાસણી આપણી. તેને હજુ આપણે એક તારની કરવાની છે, તેને સતત હલાવતા રહીશું આપણે. તો જો આ રીતે ચેક કરતું જવાનું થોડી થોડી વારે. જો આ રીતે ચેક કરતું રહેવાનું. હજુ બની નથી આપણી ચાસણી, હજુ તેને થોડી વાર માટે હજુ ઉકળવા દઈશું. જો આ રીતે. તો જો આપણી ચાસણી બનીને રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ. તમને ચેક કરીને બતાવી દઈએ. જો આ રીતે થોડી હાથમાં ચીકાશ આમ થોડી રહે તેવી આપણે કરવાની છે. તેને એક તારની પણ કરવાની નથી આપણે. તો ગેસ હવે આપણે બંધ કરી લઈશું તેનો. જો આ રીતે જે જલેબીનો જે તવો આવે છે તે લઈ લીધો છે મેં, તેમાં તેલ રેડ દીધું છે, તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે ધીમા તાપ ઉપર આપણે. જો આ રીતે આપણે બરાબર ફેટીને તેને આ રીતે બેટર બનાવી દેવાનું છે, એકદમ આવી રીતે સ્મૂથ બનાવી દેવાનું. જો તેની કન્સિસ્ટન્સી બતાવી દો તમને, આ રીતે પડવી જોઈએ રબરની જેમ. તેમાં આપણે આ રીતે જે ઈનોનું પેકેટ જે આવે છે તે નાખી દઈશું. તેને હવે મિક્સ કરી લેવાનું છે આપણે. આ રીતે તેને મિક્સ કરતું રહેવાનું. ઇન્સ્ટન્ટ જલેબીમાં તમારે ઈનો નાખો, તમારી જલેબી જલ્દી બની જાય છે, આથાની વગરની, આથો લાવવાની ઝંઝટ તેમાં પડતી નથી. હવે તેને આ રીતે બરાબર ફેટી કાઢીશું, મિક્સ કરી લઈશું બરાબર. જો આ રીતે ઈનો નાખ્યા પછી આ રીતે કમ્પ્લીટ તેનું બેટર બનીને રેડી થઈ ગયું છે જલેબીનું આપણું. જો આ રીતે બહુ ઢીલું પણ નથી રાખવાનું કે બહુ કઠણ પણ તમારે બેટર રાખવાનું નથી. આ રીતે તેને જે કોબી છે તે ફેટવાની છે, તેમાં તેને બરાબર ફેટી નાખવાનું, મતલબ આથો લાવવાનું ઝંઝટ નહીં તેમાં. તો આ રીતે જલેબી પાડવાનું જે રૂમાલ આવે છે તે લઈ લીધું છે મેં. હવે તેને આ રીતે આપણે પાથરી દેવાનો. જો હવે આપણે બેટર આ રીતે રૂમાલમાં નાખી દઈશું. તેને આ રીતે પકડી લેવાનો હાથની મદદથી તેને. તમારી પાસે રૂમાલ ના હોય તો તમે જે કેચઅપનું જે ડબ્બો જે આવે છે પીચકું, તે પણ તમે લઈ શકો છો, તેમાં પણ તમે બનાવી શકો છો. આ રીતે આપણું તેલ પણ થોડું મીડિયમ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે જલેબી પાડીશું. તો જો આ રીતે આ રીતે રાઉન્ડ શેપમાં પાડવાની બહારથી અંદર. તો જો આ રીતે આપણે જલેબી બધી પાડી દીધી છે. આપણે કલર વગર જ પાડવાની છે, તેનો ઓરિજિનલ જે કલર છે આપણે તળીને જ લાવીશું. તેનો કલર આપણે નાખવાની જરૂર નથી. તેનો કલર જે ટેસ્ટ છે તે કલર વગરમાં જ જલેબીમાં આવશે. નવરાત્રિ દશેરા માટે સ્પેશિયલ આપણે મૂકીશું આ વિડીયો, તમે પણ ઘરે ટ્રાય કરો. આગળની વિડીયોમાં તમને ફાફડાની પણ હું રેસીપી આપીશ બનાવીને. દશેરા માટે સ્પેશિયલ આ વિડીયો આપણે બનાવ્યો છે જલેબીનો. તો જો આ રીતે થોડું તળાઈ ગયા પછી તેને ફેરવી દેવાની આ રીતે. તે થોડી બ્રાઉન રંગની થાય એટલે તેને ફેરવી દઈશું આપણે. જો આપણે વગર કલરની આ રીતે બનાવી શકાય. તળીને તેનો કલર લાવી દેવાનો આ રીતે. હવે તેને આપણે કાઢી લઈશું બહાર. હવે આપણે જે ચાસણી કરી છે તેમાં ડુબાડી દેવાની આ રીતે. ગરમ ચાસણી થોડી તમારે ગરમ રાખવાની, જેથી કરીને જે જલેબી તમે અંદર એડ કરો તો ચાસણી તરત જલેબી એબ્ઝોર્બ કરી દે.
તો તેવી રીતે આપણે બધી જલેબી ચાસણીમાં ડુબાડી દઈશું આપણે આ રીતે. જો જો આ રીતે મિક્સ કરી લેવાની ચાસણીમાં, જેથી કરીને ચાસણી બધી. તો જો આ રીતે ચાસણી પીવાઈ ગઈ છે જલેબીમાં. હવે તેને આપણે આ રીતે ઝારાની મદદથી બહાર કાઢી લઈશું. જો જો હવે ઝારામાંથી કાઢી તેને ઉપરથી આપણે થોડો ઇલાયચી પાવડર એડ કરી દઈશું આ રીતે. તો આ રીતે આપણે જલેબી સર્વ કરી દીધી છે. તમે પણ ઘરે ટ્રાય કરો દશેરા માટે, એકદમ ક્રિસ્પી ને એવી સરસ. તોડી તોડી બતાવી, તમને તોડીને પણ બતાવી દઉં. જો આ રીતે એકદમ ક્રિસ્પી ને એવી સરસ. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.